આજે આપણે બનાવીશું nachos. એના માટે આપણે જોશે અડધો કપ ઘઉંનો લોટ, એને આપણે ચાળી લઈએ. અને અડધો કપ આપણે મકાઈનો લોટ લઈએ. આપણે જેટલો ઘઉંનો લોટ લીધો હોય એનાથી ડબલ મકાઈનો લોટ લેવાનો. હવે આપણે એમાં મસાલા કરીશું. એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર, મરચું પાઉડર, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, બધું મિક્સ કરી દઈએ આપણે. આ રીતે આપણે બધો મસાલો મિક્સ કરી દઈએ અને આપણે થોડુંક મોયણ નાખી દઈએ એમાં. હવે આપણે પાણી લઈને લોટ બાંધી દઈએ. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે એને દસ મિનિટ રેસ્ટ આપીશું. આપણે એને ઢાંકીને મૂકી દઈએ. દસ મિનિટ થઈ છે. હવે આપણે લોટ જોઈ લઈએ. હવે આપણે લોટને આમ કેળવી લઈએ એટલે આપણને વણતા ફાવે, સરસ રીતે વણી શકીએ આપણે.
હવે આપણે એના ગુલ્લા કરી દઈશું. આપણે હવે આ ગુલ્લાને વણીશું અને કિનાર ફાટે તો વાંધો નહીં, કારણ કે આપણે આજુબાજુનું કટ કરીને કાઢી જ નાખવાનું છે. આ રીતે આપણે વણી દેવાનું. પછી આ રીતે આવી સાઈડ હોય ને એ કાઢી નાખવાની. એ રીતે આ સાઈડનું આપણે કરી દઈશું. આ રીતે એક એક લઈને આપણે એને તળવાના. આ રીતે આપણે આવા ત્રિકોણ પીસ કરવાના. હવે આપણે એને તેલ ગરમ થાય એટલે તળીશું. તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે તળીશું. આપણે કડક થાય ત્યાં સુધી તળવાનું છે.
આપણે તળાઈ ગયા છે, નિતારીશું આપણે એને. તળતી વખતે ફૂલી જતા હોય તો કાંટાવાળી ચમચીથી આ રીતે આપણે આ રીતે હોલ પાડી દેવાના. nachos તળાઈ ગયા છે. આ એની પર ભભરાવાનો મસાલો છે, મરચું છે, ચાટ મસાલો અને સંચર પાવડર, આને મિક્સ કરીને આપણે ભભરાવાનું હોય. પણ મસાલો મિક્સ કરી દીધો છે. હવે આપણે જેટલા ખાવા એટલાની ઉપર આપણે ભભરાવાના. આપણા nachos તૈયાર છે. નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય.